અમદાવાદના આનંદનગર પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં હાલ બુટલેગર નાગજી દ્વારા ચલાવવામાં આવી રહેલો દેશી દારૂનો બાર અમારા કેમેરામાં કેદ થયો છે. ગાંધીના ગુજરાતમાં દારૂબંધીના પોકળ દાવાઓ વચ્ચે જોધપુર ટેકરા વિસ્તારમાં બુટલેગર નાગજી દ્વારા સ્થાનિક પોલીસની રહેમ નજર હેઠળ મસમોટો દેશી દારૂનો અડ્ડો ચલાવવામાં આવી રહ્યો છે. આ બુટલેગર દ્વારા પોતાના મકાનના બીજા માળે દારૂના વેચાણની સાથે શાંતિથી બેસીને દારૂ પીવાની પણ વ્યવસ્થા ઊભી કરવામાં આવી છે, જ્યાં રોજેરોજ દારૂ પીનારાઓની મહેફિલ જામતી હોય છે, જેનાથી સ્થાનિક પોલીસ તેમજ પોલીસની ઉપરી એજન્સીઓ અજાણ હોય તે પણ શક્ય નથી. ત્યારે કયા અધિકારીની રહેમ નજર હેઠળ આટલો મોટો દેશી દારૂનો અડ્ડો ચલાવવામાં આવી રહ્યો છે તેવા અનેક સવાલો જાગૃત જનતામાં ચર્ચાઈ રહ્યા છે. બુટલેગર નાગજી દ્વારા પોલીસનો કોઈપણ પ્રકારનો ડર રાખ્યા વગર અહીં રોજેરોજ મોટા પાયે લોકોના શરીરને જોખમરૂપ દેશી દારૂનું વેચાણ કરીને લોકોના સ્વાસ્થ્ય સાથે ખુલ્લેઆમ ચેડા કરવામાં આવી રહ્યા છે, જે આપ સૌ વિડીયોમાં જોઈ શકો છો. જેની સામે કાર્યવાહી કરવામાં આનંદનગર પોલીસ તંત્ર સદંતર નિષ્ફળ ગયું હોય તેવું જણાઈ રહ્યું છે. જો કે સ્થાનિક પોલીસ દ્વારા જ આવા દેશી દારૂના અડ્ડાઓને ખુલ્લેઆમ પરમિશનો આપીને મહિને લાખો રૂપિયાના ઉઘરાણા કરવામાં આવી રહ્યા છે, ત્યારે દારૂના વેપલાઓને પરમિશનો આપનાર પોલીસ અધિકારી અને કર્મચારીઓની જો એસીબી દ્વારા યોગ્ય તપાસ કરવામાં આવે તો તેઓના દ્વારા ભેગી કરવામાં આવેલી કરોડોની બેનામી સંપત્તિઓનો પર્દાફાશ થઈ શકે તેમ છે. ત્યારે અમારા અહેવાલ બાદ આવા બુટલેગરો સામે કોઈ કડક કાયદાકીય કાર્યવાહી કરવામાં આવશે કે નહીં તેની રાહ જોવાઈ રહી છે.